મિત્રો, ગુડ મોર્નિંગ ને અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો જય વડવાળા, જય દ્વારકાધીશ. હવે અમારો નવો વ્લોગ ચાલુ કરીએ. અત્યારે સોરી, instagram સ્ટાર એક અહીંયા બેઠા છે આપણે હાજરમાં. હું આ ભાઈ, પહેલાં તો તમારું નામ કહી દો બધા મિત્રોને.
હા ભાઈ, મારું નામ છે ફ્રેન્ડ્સ, બરાબર? તમે આઈડી સર્ચ કરજો એટલે આવી જાય. હવે એમ ન કહેતા નહીં આવે, તો તમે ટ્રાય કરજો પણ આવી જાય.
બરાબર. તો હું વિડીયો કેવો બનાવો ભાઈ તમે?
બીજો મને નથી આવડતું. હા ભાઈ, આવા બનાવી,
આ ઓલા ભાઈ છે આપણે જાનુડી વાળા.
આવા બનાવે ભાઈ.
જાનુડી વાળા,
મારો જન્મદિવસ નજીક આવે છે, ગિફ્ટમાં તમે મને મળવા આવશો?
આ જાનુડી વાળા ભાઈ છે ભાઈ, જોઈ લેજો, હજી એકવાર જોઈ લ્યો, જાનુડી વાળા ભાઈ છે.
હાલ્યા રાખે, થોડા થોડું થોડું હાલે. આમ
હેલો મિત્રો, અત્યારે રાજભાઈ પણ આવી ગયા છે અને આપણે એક નવી રેસીપીનો વિડીયો મૂકવાનો છે. એટલે એમાં અલગ અલગ રેસીપી છે, બધી કાઠિયાવાડી રેસીપી અને બહુ ટેસ્ટી રેસીપી છે. આપણે દાલ ભાખરીની રેસીપી છે, લીલી ડુંગળી પાપડના શાકની રેસીપી છે, કાઠિયાવાડી કોફતાની રેસીપી છે, પછી સ્પેશિયલી જામફળ અને દાડમની ઢોકળીની પણ રેસીપી આવે છે, ભરેલા કેળાનું શાક પણ આવશે. તો આવી જ રેસીપી જો આવો તો આપણા બીજા બ્લોગમાં તમને રેસીપી બતાવીએ. જોકે હાલ તો રાજભાઈના બધા, રૂડાભાઈના બધા જમવા બેઠા છે, જોઈએ આપણે રાજભાઈ સર કરતા. આપણે રાજભાઈ સર કરે.
પછી કરશે, અત્યારે તું ઉતાર.
હા, હું
દાલ ઢોકળી, અલા સોરી, દાલ ભાખરી.
હા,
હા,
આ કેટલી રેસીપીનો પ્રયત્ન કેટલી ના કહેતા એટલે
આજે હાથના 7 વાગ્યાના ચાલુ હતા, રાતના અત્યારે 2 વાગ્યા.
આ કેટલી
ઓહો, 2 વાગ્યા લગી રેસીપી બનાવે છે.
હાલો રેડી. હવે શું બાકી ઓલું
હું ગયા અન્ના?
તપેલું બીજું
ઓ અન્ના,
છોકરી આવી ગઈ ને બાઉલમાં ભરીને આવી.
આવી ગઈ.
અમારી સિસ્ટમ છે અન્ના. હું હે રાજભાઈ આપણી સિસ્ટમ?
ધીમે ધીમે ખાઓ.
હા, ધીમે ધીમે ખાઓ ભાઈ,
એક ટ્રોલી તમારી હતી, એક કકીભાઈની હતી.
અરે ભગવાન, ફૂલ થઈ ગયો હવે.
બરાબર. લે લે લે,
હાલો ભાખરી ખાઈશું, ભાખરી પૈસા.
ના ના નીંદર લઈ આવે પછી.
ભાઈ, એક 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 ઈ ભલે ખાઈને હું જ જવાનું છે.
ના ના, નીંદર આવી ખાવાની.
અરે ભગવાન, ના ના
એમ નો
અરે ના ના, એક તમે આમાં મૂકી દે.
ધીમે ધીમે, એમ નો હાલે.
મારા વાત સાંભળો, હું રોટલી ખાતો
ના ના, તમે મૂકી દે આમાં.
અરે 100 રોટલી ખાઈ ગયા, હવે તમે ખાઈ લ્યો.
રોટલા ખાવું છે?
100 રોટલી ખાઈ ગયા એમ પેલો રેકોર્ડ છે મારો.
ખવાઈ ગયું, ખવાઈ ગયું, ખવાઈ ગયું ભાઈ.
અહીંયા ભાઈ દેજો, રોટલી લેજો મમા. ઓ અહીંયા દેજો. આ મહેમાન છે આપણા બાટો વાળા ભાઈ છે.
કેતનભાઈ.
મારે ઉઈ જાવ જો.
મારા આમ છે.
ઉઈ જાવ.
એકાદી હાલે.
આગ્રહ છે ને શું આ?
હવે રોટલી નહીં હાલે.
અરે હાલે બે બટકા. હવે એક બીજું. હવે એક લઈ લો.